આવી ગયા સાસણમાં, જો જંગલમાં. આ લોકેશન મસ્ત આવ્યું તો મેં કીધું લાવો વિડીયો બનાવી લે અહીંયા. અને આજે છે બેસતું વરસ, મારા તરફથી બધાને હેપી ન્યુ યર. આ જો લોકેશન જો અહીંયાનું સાસણનું ટાપુ, મસ્ત પાણીનું લોકેશન આવ્યું. મેં કીધું હાલો વિડીયો બનાવી લે અહીંયા ઉભા રહી. જો તમે એકવાર અહીંયા આવજો જરૂર, મજા આવે બહુ. હાલો આગળ વધી વિડીયોમાં. આવી ગયો આપણે, એન્ટર થઈ ગયા.
આ જો સાસણનો ગેટ આવી ગયો આપણે, હવે એન્ટર થશું અંદર, પછી બતાવે વ્યૂ. અહીંયા જો પોસ્ટર સિંહનું કેવડું મસ્ત રાખેલ છે.
જો કેટલો મસ્ત ગેટ બનાવેલો.
આ જો બેઠો.
ચાલો હવે અંદર જઈએ. આ જો સાસણ વાળો રસ્તો, વાતાવરણ જેટલું મસ્ત છે ને એમ તમને આમ આપોઆપ તમે આમ મજા જ આવી જાય એમ. જો વૃક્ષ જ એટલા છે અહીંયા. આપણે હજી બહુ જાજુ રખડવાનું છે, વિડીયો ભેગા રહેજો, મજા આવશે. આવી ગયા દેવળિયા પાર્ક છે. જો અંદર એન્ટર થઈ ગયા. હવે આપણે ફરવા માટે લઈ લીધી ટિકિટ અંદર દેવળિયા પાર્કની. જો બસમાં બેસી ટિકિટ લઈને બસમાં બેસી ગયા. એક આપણે બસમાં ચડી ગયા. એક જણાની ટિકિટ છે 190 રૂપિયા બસમાં. તો જોઈએ અંદર સફારી કેવી છે, હમણાં બતાવીએ તમને. જંગલમાં બસ ચાલુ થઈ ગઈ. જો દેવળિયા પાર્કમાં. ચાલો આવો જ જોવા મળી ગયો. જો અહીંયા હું તો જો અહીંયા એક અહીંયા ઉતી અને એક અહીંયા જો. જો અહીંયા સિંહણ છે, અહીંયા સિંહ છે. જો છે, જો સિંહને જોવા હાટો. સૂર્ય આમાં દેખાતા નથી. જો આમ મોર મોર છૂટો.
અંદર ન જવા દઈએ.
હજી આગળ એક ખૂટી છે હો. બેઠી છે આગળ.
અંદર ગયો ઓલી બાજુ.
હા, એ હમણાં પાછી આમની.
ઓ ત્રણે ત્રણ ભેગા થઈ ગયા.
સિંહ તો એક જ છે.
નજારો જોવો હોય ને ગીરમાં જ જોવો, આવું
એટલે કેટલું મસ્ત લાગે.
એ જોવા મળે ને લાઈવ.
બેહી ગયા છે.
મસ્ત બેઠો જોઈ.
મોટા મોટા જો
ભૂખો થયો હે. ચા લઈને નથી એવું. ચિત્તો બેઠો જો, ચિત્તો.
ઉપર ટીંગાતા હોય ઘણી વાર. હજી આમ રાઉન્ડ કરશો ને.
ચિત્તો અહીં દેખાય જરાક. તડકો અહીં હિસાબ નથી દેખાતો. હા, મજા આવી જાય પણ ઘટે જ નહીં. જંગલ સફારી, દેવરિયા પાર્ક, ગીરની મોજ.
ત્યાં બે બે બેઠા છે ને એક નીચે
ઓ. જો માથે ચડી.
ચાર છે.
નીચે બેઠો, અહીંયા બેઠો.
નીચે બે બેઠા જો, આ બાજુ ને આ બાજુ.
બે નીચે ને એક અહીંયા જો બેઠો ઉપર.
કેવડો એમ તો જો મોટો શેની ઉપર તરાક મારવા જોઈએ થોડીક.
એ લપાતા જ જતા, પકડી લે ખબર ન પડતી.
કેવડો મોટો છે ઈ તો. બહુ મોટા મોટા.
એ બે ત્રણ છે હો ને આમ.
ચાર છે, ચાર પાંચ છે. જો ઓલી પૂંછડી હલાવે જોઈ.
બે ભેગા થયા.
ત્રણ હામ હામે છે.
જો ભેગા થયા બે. આવ્યો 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 આવ્યો. ત્રણ થયા જો. આવ્યા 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 આવ્યા. ત્રણે ત્રણ આવ્યા અહીંયા.
શૂટિંગ દઉં તમને.
જો આવ્યો, જો આવ્યો આવ્યો.
આજા બેટા.
ત્રણ નથી, કેટલા છે? ચાર પાંચ છે. હાલો, આપણી જંગલ સફારી પૂરી થઈ ગઈ, મજા આવી. હજી આપણે આગળ બતાવશું બધા લોકેશન આજે તો ગીરના. ચા ચા વિના તો આપણે હાલે નહીં. હાલો જાય.
જો.
ઉપર આની ચડી ઉપર જઈને જોઈ જંગલનો વ્યૂ કેવો આવે તે. ઉપરથી વ્યૂ જોવો તમે. આખું જંગલ જોવો અહીંયાથી ગીરનું. માથે ચડી ગયા. જો મારી પાછળ જંગલ આખું. આપણે હમણાં આટો મારીને આવ્યા આમાં બસમાં. જોવો તમે, મજા જ આવે અહીંયા. આખું દેવરિયા પાર્ક દેખાય, જો બધું દેખાય જો અહીંયાથી.
અહીં તો ટ્રાફિકની ફૂલ બાકાજીકી હતી હો, પણ એક કલાકે તો બહાર નીકળ્યા, હજી તો અડધે પહોંચ્યા એક કલાકે. હજી તો બાકી જ છે આગળ નીકળવાનું. જો મોરે મોરા જ આવે બધા. બંધ કરો બહાર. નીકળ્યા, લાગી ગઈ ભૂખ, ખાઈસી ક્રંચેસ વેફર. અત્યારે જો રિસોર્ટમાં મસ્ત રીતે વાતાવરણ મસ્ત છે આંબાનું ને એવું. મારો ખાવા વેફર, મજા જ આવે રખડવાની.